વરાછા બોમ્બે માર્કેટ પાસે હાઉસિંગ સોસાયટીમાં ચોરીનો બનાવ બનવા પામ્યો છે. પરિવાર ધાર્મિક કાર્યક્રમ હેતુ બહાર જતા તસ્કરો ત્રાટક્યા હતા. બંધ ઘરમાં 5,25,000 રૂપિયા રોકડા અને સોનાના દાગીનાની ચોરી કરી હોવાનું જાણવા મળ્યું છે. 30 તોલા સોનું લઈ તસ્કરો ફરાર થઈ ગયા હતા. વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સુરતના વરાછા વિસ્તારની ગુજરાત હાઉસિંગ સોસાયટીમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. બીજા માળે આવેલા એક ફ્લેટમાંથી 5 લાખ રોકડા અને 30 તોલા દાગીનાની ચોરીની ઘટનાઓ બની છે. પરિવાર ધાર્મિક કાર્યક્રમમાં ગયો હતો, દરમિયાન તસ્કરોએ ઘરની નિશાન બનાવીને હાથ ફેરો કર્યો હતો. હાલ મામલે વરાછા પોલીસ દ્વારા ફરિયાદ નોંધની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે વરાછા વિસ્તારમાં બોમ્બે માર્કેટ પાસે ગુજરાત હાઉસિંગ સોસાયટી આવેલી છે, જેમાં બીજા માળે વેપારી નરેશભાઈ કોઠારી પરિવાર સાથે રહે છે. ગતરોજ ધાર્મિક કાર્યક્રમને લઈને ઘર બંધ કરીને બહાર ગયા હતા. દરમિયાન અજાણ્યા તસ્કરો ઘરમાં ઘૂસી ગયા હતા અને વધુ સામાન્ય વેરવિખેર કરીને ઘરમાં રહેલા 5.25 લાખ રોકડા રૂપિયાની ચોરી કરી હતી. આ સાથે જ 30 તોલા સોનાના દાગીનાની પણ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અજાણ્યા ઇસમે બાલ્કનીમાં બીજા માળેથી કોઈ રીતે ઉપર ચડીને બાલ્કનીનો પાછળનો દરવાજો ખુલ્લો હોવાના કારણે અંદર પ્રવેશ કરેલ હશે અથવા તો ડુપ્લિકેટ ચાવી વડે મેઇન દરવાજાનું તાળું ખોલી અંદર પ્રવેશ કર્યો હોવાની આશંકા છે. ત્યારબાદ ઘરમાં આવી અલમારીના અંદરના લોકરને તોડી તેમાં પડેલા રોકડા 5.25 અને બીજા 30 તોલા સોનાના દાગીના ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ધાર્મિક કાર્યક્રમમાંથી પરત ફરેલા પરિવાર ત્યારે ઘરે પહોંચ્યા ત્યારે ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. ત્યારબાદ નરેશ કોઠારીએ વરાછા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા ચોરી સમ સામે ચોરીની ફરિયાદ નોંધાવી છે. બીજા માળે રહેતા ફ્લેટમાંથી ચોરીના મામલે વરાછા પોલીસે ચોરને ઝડપી પાડવાની દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
તો આ હતા.